નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગરમાં કૃષિ સપ્તાહ નિમિત્તે યોજાયો ખેડૂત મેળો, 600થી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા. વડનગરમાં તારીખ 14 ઓક્ટોબરના રોજ વડનગરમાં કૃષિ વિભાગ અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી કૃષિ સપ્તાહના અંતર્ગત વિશાળ ખેડૂત મેળાનું આયોજન કરવામાં આવ્યું. મેળા સ્થળે વડનગર તાલુકાના વિવિધ ગામોથી અંદાજે 600 જેટલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્યત્વે ખેડૂતોએ પ્રાકૃતિક અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી. કૃષિ વિજ્ઞાનીઓ અને તજજ્ઞો દ્વારા વૈજ્ઞાનિક ખેતી કેવી રીતે કરવી, જમીનની ઉપજ ક્ષમતા કેવી રીતે વધારવી, જૈવિક ખાતર અને જીવામૃતનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો તેમજ પાણી સંચય અને વપરાશની નવી પદ્ધતિઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ખાસ કરીને ખેડૂતો માટે લાઈવ ડેમો પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેતી પ્રક્રિયાઓ દર્શાવવામાં આવી. મેળામાં 10થી વધુ વિવિધ પ્રકારના માહિતીપ્રદ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં ખેતી સાધનો, નવી જાતોની વાવણી, માવજત પદ્ધતિઓ તેમજ પ્રાકૃતિક ખાતર અને દવાઓ વિશે પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. ઉપરાંત પશુપાલન અંગે પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી, જેમાં પશુના આહાર, સારવાર અને દૂધ ઉત્પાદનના વધારવાના વૈજ્ઞાનિક ઉપાયો શીખવવામાં આવ્યા. પશુપાલકો માટે ખાસ તબીબી કેમ્પનું પણ આયોજન પણ કરવામાં આવ્યું. આ ખેડૂત મેળો ખેડૂતોએ નવી માહિતી મેળવી તેનો અમલ કરવાની દિશામાં ઉત્તમ પહેલ સાબિત થયો. ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો અને તેમની આવી જ વધુ માહિતીપ્રદ પ્રવૃત્તિઓ માટે પોતાની માંગ વ્યક્ત કરી. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શું નામ આપનું?
ચૌધરી, જેડી ચૌધરી, ખેતી અધિકારી, વડનગર.
વિકાસ કૃષિ દિવસને લઈને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ કૃષિ સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત વડનગર ખાતે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડનગર તાલુકાના જુદા જુદા ગામોમાંથી ખેડૂત મિત્રો પધારેલ છે. 600 જેવા ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. એ ખેડૂતોને આપણે સૌપ્રથમ કૃષિ અંગે જુદી જુદી પ્રાકૃતિક પદ્ધતિ, પછી આધુનિક ખેતી પદ્ધતિ એના વિશે માહિતગાર કરવામાં આવ્યા. વૈજ્ઞાનિકશ્રીઓ સાથે એમનો સંવાદ પણ કરવામાં આવ્યા, એમના પ્રશ્નોના નિરાકરણ પણ કરવામાં આવ્યા. એના પછી ખેડૂતો માટે આપણે અહીંયા લાઈવ કૃષિ પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે, જેમાં વિવિધ દસેક જેવા આપણે અહીંયા સ્ટોલ પણ રાખવામાં આવેલા છે, જે સ્ટોલમાં ખેડૂતો અહીંયા રૂબરૂ પ્રત્યક્ષ નિરીક્ષણ જોઈ શકે અને ખેડૂતને માહિતગાર કરવામાં આવ્યા છે. આ ખેડૂતોને અહીંયા કૃષિ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ કેવી રીતના કરવી તથા પ્રાકૃતિક ખેતી કેવી રીતના કરવી, પશુપાલન અંગે માર્ગદર્શન, આ તમામ વિષયો ઉપર એમને માહિતગાર કરવામાં આવ્યા, જેથી ખેડૂતોને આ માહિતી ખૂબ ઉપયોગી નીવડે અને ભવિષ્યમાં એમને ખેતી સરળ કરી શકે એ માટે ખૂબ સારું આયોજન કરવામાં આવેલ છે.